મજબૂર કરનાર પ્રેમિકાને પાંચ વર્ષની સજા ફટકારતી નડિયાદ સેશન કોર્ટ. નડિયાદના વિશાલભાઈ ગોહિલ નામના વ્યક્તિને આરોપી મહિલાએ અન્ય ઈસમો સાથે મળી માનસિક ત્રાસ આપતા વિશાલે કરી હતી આત્મહત્યા. તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ ઝેરી દવા ખાઈ વિશાલે કરી હતી આત્મહત્યા. સમગ્ર ગુના બાબતે વિશાલના ભાઈ હાર્દિક ગોહિલે નડિયાદ ટાઉન પોલીસ મથકે નોંધાવી હતી ફરિયાદ. સમગ્ર મામલે નડિયાદ સેશન કોર્ટમાં કેસ ચાલી જતા ત્રેવીસ દસ્તાવેજી પુરાવા અને દસ સાહિદોની જુબાનીના આધારે ફટકારી સજા.
જી સર, આરોપીને પાંચ વર્ષની સજા, શું છે વિગત?
કેસની વિગત એવી છે કે આ કામના આરોપી કિંજલ સચિનભાઈ પટેલ, કે જે પોતે પરિણીત હોવા છતાં આ કામના મરણ જનાર વિશાલભાઈ શંકરભાઈ ગોહિલ સાથે સને બે હજાર એકવીસમાં લગ્નોત્તર સંબંધો બાંધેલા હતા અને ત્યારબાદ અ, આ સંબંધો અંગે આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતાં બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને અ, મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા એક લાખ એંસી હજાર પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણેય જણા મરનારને ત્રાસ આપ આપ કરતા હતા, જે ત્રાસ સહન ન થતા મરનાર વિશાલભાઈ ગોહેલે તારીખ ચૌદ નવ બે હજાર એકવીસના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદર નવ બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નિપજેલું. જે બાબતે મરણ જનાર વિશાલભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું, જે ચાર્જશીટના કામે આજરોજ નામદાર સેશન જજ સાહેબ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપિકો કલમ ત્રણસો છમાં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણ જનારના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.